હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે ફરીથી ખેતર આવ્યા છે. મિત્રો, તમે ગઈકાલનો વ્લોગ જોઈએ છે તો મિત્રો આપણે ગઈકાલે અહીંયા આગળ આપણે ટ્રેક્ટરથી કાદવ બનાવ્યો હતો, પણ એક ચાસ માર્યો હતો આમ. તો મિત્રો, આજે ફરીથી બીજું ચાસ મારી રહ્યા છે અને ત્યાં આગળ જે ધરું છે ધરુનું અહીંયા રોપણ કરવાના છે. મજૂરો આવી ગયા છે ધરું કાઢવા માટે ને આ ખેતરમાં રોપવાના છે પહેલાં. તમે મિત્રો, જોઈ શકો છો આ કઠણ માટી છે અને આ રીતે એકદમ પોચી બનાવવામાં આવે છે. ત્યારબાદ અહીંયા ડાંગરનું રોપણ કરવામાં આવશે. મિત્રો, અમે કાદવ બનાવી રહ્યા હતા, આ જમીન તૈયાર કરી રહ્યા હતા અને એક લોચો થઈ ગયો. મિત્રો, પાવર જે છે પાવર કટ થઈ ગયો. થોડી વાર પહેલાં વરસાદ આવ્યો એટલે લાઇટ જતી રહી. મિત્રો, આ જે ખેતર છે આ થોડુંક તૈયાર કર્યું છે અને આ બાજુનું બાકી છે. તો મિત્રો, અત્યારે લાઇટની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, લગભગ એકવીસ જેટલા મજૂરો આવેલા છે. તો મજૂરો અત્યારે અમારી રાહ જોઈને બેઠા છે કે અમે આ તૈયાર કરી આપીએ એટલે એ લોકો ડાંગરનું રોપણ કરવાનું ચાલુ કરે. અને મિત્રો, મજૂરોનો છૂટવાનો ટાઈમ ત્રણ વાગ્યાનો છે. અત્યારે એક તો વાગી ગયો છે. બે કલાકમાં પાવર આવે તો સારું, નહીં તો લોચો પડી જશે એવું લાગે છે. મિત્રો, પાવર કટ થઈ ગયો હતો, પછી ત્યારબાદ બાપુજી આવીને ડીઓ ચડાવ્યા. અત્યારે રોપણ કરવાનું ચાલુ છે.
ये तो रहेगा। મિત્રો, સવારથી ડાંગર રોપવાનું કામ ચાલુ હતું. મિત્રો, આ એક ખેતર રોપાઈ ગયું છે અને પેલું સામે પેલા મજૂરો જ્યાં આગળ દેખાય છે એ ખેતર રોપ આખું રોપવાનું હતું, પણ થોડું બાકી રહી ગયું. ये ड्राइवर है, इसकी हालत देखो और मेरी हालत देखो, <laughs> क्योंकि मैं भी ड्राइवर हूँ। મજૂરો ત્રણ વાગે ડાંગરનું રોપણ કરીને જતા રહ્યા છે અને મિત્રો, અત્યારે હું ખેડકામ કરવા જાઉં છું આ ટ્રેક્ટર લઈને. મિત્રો, આવતીકાલે જે ડાંગરનું રોપણ કરવાના છે એના માટે આજે તૈયારી ચાલુ કરી દીધી છે. આજથી આજે ખેડકામ કરી મૂકીશું, ત્યારબાદ આવતીકાલે ફરીથી પાવર ટીલરથી જમીન તૈયાર કરીશું. મિત્રો, અત્યારે હું ખેડકામ કરી રહ્યો છું અને ખેડકામ પૂરું થઈ જાય ત્યારબાદ ઘરે જઈશ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.